છીપવાડ વિસ્તારમાં ગ્રાહકોને ગૌમાંસમાંથી બનાવેલ સમોસા ખવડાવી હિન્દુઓની લાગણીને ઠેસ પહોંચાડનાર સામે કડક કાર્યવાહીની માંગ સાથે કાઉન્સિલરોએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. પાણીગેટમાં ન્યૂ હુસેની સમોસા સેન્ટરના ઓથા હેઠળ ગ્રાહકોને ગૌમાંસમાંથી બનાવેલા સમોસા ખવડાવી હિન્દુઓની લાગણીને ઠેસ પહોંચાડનાર મુખ્ય સૂત્રધાર યુસુફ શેખ અને તેના પુત્ર નઈમ સહિતના આરોપીઓના કૃત્યને લઈને લોકોમાં ભારે રોષ છે. ત્યારે ગતરોજ VADODARA ઇલેક્શન વોર્ડ નંબર 14ના ભાજપના કાઉન્સિલર નંદાબેન જોશી, જેલમબેન ચોકસી, સચિન પાટડિયા, હરેશ જીંગર, પૂર્વ કોર્પોરેટર મિનેશ શાહ, વિજય પવાર તથા વોર્ડ પ્રમુખ અને મહામંત્રી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને રજૂઆત કરવા પહોંચ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે અમારો વિસ્તાર સંવેદનશીલ અને આશાંત ધારા હેઠળ આવે છે. ગૌમાંસના સમોસા બનાવી વેચનાર યુસુફે હિન્દુની મિલકત ખરીદી રહેણાંક મકાન બનાવ્યું છે. તેમજ પાણીગેટ દરવાજા પાસેની કમલેશ સાયકલ માર્ગની દુકાન ખરીદી ત્યાં સમોસા વેચે છે. આમ હિન્દુઓની પ્રોપર્ટી ખરીદીને હિન્દુઓના ધર્મને ભ્રષ્ટ કરવાનું કૃત્ય યુસુફે કર્યું છે. આ શખ્સ અમારા વિસ્તારમાં રહેવા લાયક નથી, કારણ કે ગૌમાંસના સમોસા જાહેરમાં વેચવાની હિંમત કરતો હોય તો ભવિષ્યમાં પણ ખતરારૂપ સાબિત થઈ શકે છે. જેથી તેની સામે કડક કાર્યવાહી કરી તેનું મકાન પણ મુદ્દામાલ તરીકે પોલીસે તાબા હેઠળ લેવું જોઈએ. યુસુફે વસાવેલી મિલકતોની તપાસ કરવાની પણ માંગણી કરી હતી.
હમણાં 2 દિવસ પહેલાં વોર્ડ નંબર 14ના નાની છીપવાડ વિસ્તારની અંદર 120 કિલો ગૌમાંસ પકડાયું. હવે એ વ્યક્તિ નડિયાદથી આવેલો છે અને છેલ્લા 6-7 વર્ષથી ધંધો કરે છે. એટલે એના સંદર્ભમાં અમે લોકો કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે આ બહારથી જે વ્યક્તિ આવ્યો, હિન્દુ વિસ્તારની અંદર હિન્દુ મકાન લીધેલું છે અને દુકાન બી જે પાણીગેટ વિસ્તારમાં છે એ શ્યામ સાયકલ માર્ટ નામની દુકાન હતી, એ બી હિન્દુની છે અને હિન્દુની પ્રોપર્ટી ખરીદી અને એ હિન્દુના વિસ્તારની અંદર, મુસ્લિમ વિસ્તાર છે જ નહીં, આ હિન્દુ વિસ્તાર છે, એની અંદર આટલી હિંમત કરતો હોય, છેલ્લા 6-7 વર્ષથી એ ગૌમાંસ વેચતો હોય અને કોઈને ખબર ના પડતી હોય અને અમુક લોકો સ્થાનિક વિસ્તારના જે છોકરાઓ છે એમને આ તપાસ કરીને ખબર પડી કે ગૌમાંસ વેચે છે. તો અમારે કમિશનરશ્રીને એવું કહેવું છે કે આ ગૌમાંસ જ્યારે આ ગૌમાંસના સમોસા પાણીગેટ વિસ્તારમાં જ્યારે વેચાતા હતા ત્યારે ત્યાં ઘણા જે લોકો નોનવેજ ખાતા હોય હિન્દુ લોકો, એ લોકોએ બી એ સમોસા ખાધેલા છે, એમનો બી ધર્મ ભ્રષ્ટ થયેલો છે. એટલે આ પ્રમાણેની વ્યક્તિ મુસલમાન લોકો બી જે છે એને બી એ લોકો નફરત કરે છે આ માણસને. અને અમારે કમિશનરશ્રીને એવી રજૂઆત છે કે આ પ્રમાણે જે 120 કિલો ગૌમાંસ ઝડપાયું છે તો એની જે મિની ફેક્ટરી છે નાની છીપવાની અંદર એ બી પોલીસ હસ્તક થઈ જવી જોઈએ, એમના તાબામાં લઈ લેવી જોઈએ અને સીલ મારી દેવી જોઈએ. એ જ પ્રમાણે પાણીગેટની હુસેની સમોસા જે દુકાન છે એ બી કબજામાં લઈ લેવી જોઈએ. સાથે 6-7 વર્ષની અંદર આ આટલા બધા ગૌમાંસ વેચી અને જે અઢળક પૈસા કમાયો છે અને એ અઢળક પૈસા કમાઈને ખાસી બધી પ્રોપર્ટી ખરીદેલી છે. હવે આ પૈસા એને બીજે ભંગફોડ કરવાની વૃત્તિ હોય છે, એવા લોકોને બી એને પૈસા આપેલા છે કે નહીં આપેલા એની બી તપાસ થવી જોઈએ. સાથે એની પ્રોપર્ટીની તપાસ થવી જોઈએ. એ ધંધો કરતો હતો સમોસાનો, તો જીએસટી નંબર છે કે નહીં, એ પૈસા કમાયો તો એ ઇન્કમટેક્સ ભરે છે કે નહીં, આ બધી રજૂઆત કરવા માટે અમે લોકો આજે હમણાં આવેદનપત્ર કમિશનરશ્રીને આપવા આવેલા છે. હવે એ સમોસાની દુકાન ચલાવતો હતો, અહીં ગાડી પોળમાં બી એ નાની છીપ્પાની અંદર બી એનું 5 માળનું મકાન છે. હવે અંદર શું કરતો આપણે કોઈના વિસ્તારમાં જઈ શકીએ નહીં, એ સંવેદનશીલ વિસ્તાર છે, એક સેકન્ડની અંદર તોફાન થઈ શકે છે. એટલે કોઈ મગજમારીમાં પડવા માગતું નહોતું. પણ આ બાતમી આવી અને બાતમીના આધારે જ્યારે આ ખબર પડી કે અહીંયાની ઘરમાં 120 કિલો જેવું ગૌમાંસ છે જ, એટલે આ પકડાયું અને એના સંદર્ભમાં અમે લોકો કમિશનરશ્રીને આવેદનપત્ર આવ્યા. અમે તો એવું કહીએ છીએ કે કતલખાનામાંથી લાયો ક્યાંથી એ તો ઠીક, શું રાત્રે એ અહીં લાઈન ગાયો તો નતો કાપતો ને? અમારું એવી રજૂઆત છે કે એનું જે મિની ફેક્ટરી છે એની તપાસ કરો, એને સીલ કરો કે રાતે ગાયો પકડીને લાવતો હોય ને અહીં જ કેમ ના કાપતો હોય. એવું જરૂરી નથી કે બહારથી જ લાવતો હોય, અહીં બી કાપતો હોય. એટલે અમે લોકો આવેદનપત્ર આપવા આવ્યા છે. સામાન્ય પ્રજા તો અત્યારે શું છે કે શાંતિથી બેઠેલી છે, અમે લોકો વિસ્તારની અંદર બધાને સમજાયેલા છે. બાકી એક સેકન્ડની અંદર કશું બી થઈ શકે છે, કારણ કે હિન્દુઓનો પ્રશ્ન છે, હિન્દુઓની લાગણીનો પ્રશ્ન છે, એટલે ગમે તે થઈ શકે છે. એટલે અમે લોકો બી હમણાં શાંતિ જાળવવાનું લોકોને કહી.
અમારા વોર્ડ નંબર 14માં છીપાડ વિસ્તાર આવેલો છે. તેમાં આપ સૌ જાણો છો કે ગઈ પરમ દિવસે સમોસામાં ગૌમાંસ પકડાયું. એફએસએલનો રિપોર્ટ પણ આવી ગયો છે, જેમાં અમારી ટીમ પણ એ કાર્યમાં જોડાયેલી હતી નેહાબેન સાથે. આ બહુ ગંભીર બાબત છે. વિસ્તારમાં હિન્દુ ધર્મની લાગણી સાથે આ એક ચેડા થઈ રહ્યા છે અને આ રીતે ગૌમાંસ વેચાય સદંતર આ વસ્તુ ચલાવી લેવાય નહીં. એ બાબતને લઈને આજે અમે વિસ્તારના કાઉન્સિલરો, પૂર્વ કાઉન્સિલરો, પ્રમુખ, મહામંત્રીની અમારી ટીમ ભારતીય જનતા પાર્ટીની અમે આજે અહીંયા કમિશનર સાહેબને રજૂઆત કરવા છે કે આમાં સખતમાં સખત કાર્યવાહી થવી જોઈએ. જોડે જોડે કોર્પોરેશનમાં પણ અમે રજૂઆત કરવાના છે કે આ જે બિલ્ડિંગ છે તે કોમર્શિયલ પ્રવૃત્તિ થઈ હતી, જેને રેસિડેન્શિયલની પરમિશન છે, પરમિશન છે કે નહીં, ગુમાસ્તાદારનું લાયસન્સ છે કે નહીં, એ તમામ અમે એની તપાસ કરાવી અને બિલ્ડિંગ બને ત્યાં સુધી જેટલી જલ્દી બને એટલી સીલ મારે મુદ્દા માલ સાથે, એ રીતની અમે રજૂઆત. આ એક બાતમીના આધારે ત્યાં રેડ પાડવામાં આવી હતી, જે અમારી જોડે અમારી ટીમ પણ લાગેલી હતી. હવે આ વસ્તુ જ્યારે હમણાં બહાર આવી છે તો સ્વાભાવિક છે કે અત્યારે અમે એ વસ્તુનું આવેદનપત્ર આપવાના છે. અત્યાર સુધી કોઈને ખબર નહોતી. આ બાતમીના આધારે જ્યારે પકડવામાં આવી ત્યારે અત્યારે અમે એનું આ રજૂઆત કરવામાં છે અને હજુ આ એના છેડા કઈ કઈ સુધી અડકેલા છે, બીજું આવું વિસ્તારમાં આવી પ્રવૃત્તિ કઈ કઈ થઈ રહી છે એની પર પણ અમારી હવે વોચ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.